નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપણું ગુજ્જુ મોટિવેશન લાઈફમાં. મિત્રો, આજે આપણે ભવિષ્ય માલિકા પુરાણ વિશે જાણીશું. આ પુસ્તક અનુસાર કળિયુગમાં કેટલી કપરી પરિસ્થિતિ આવશે તે બધી જ માહિતી લખેલી છે. ભવિષ્ય માલિકાના કહેવા પ્રમાણે કળિયુગના અંતે શું થશે તે બધી જ માહિતી આ વિડીયોમાં તમને જણાવીશું, તો તમે આ વિડીયોને લાસ્ટ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ ગુજ્જુ મોટિવેશન લાઈફને સબસ્ક્રાઇબ કરી લેજો. આ પુસ્તક અનુસાર ફક્ત તે લોકો જ બચશે જે ધર્મના માર્ગ પર ચાલશે, કારણ કે 2025 પછીનો સમય આફત જેવો હશે. ભારતના ઓરિસ્સા પ્રાંતમાં જન્મેલા મહાન વ્યક્તિત્વ અચ્યુતાનંદજી મહારાજને દૈવી શક્તિઓથી સંપન્ન મહાન યોગી અને સંત માનવામાં આવે છે. તેમણે ભવિષ્ય મલિકા નામના પુસ્તકમાં ભવિષ્ય વિશેની બાબતોનો ઉલ્લેખ કર્યો છે. તેમણે 500 વર્ષ પહેલા તાડના ઝાડના પાંદડા પર આ ભવિષ્યની વાતો લખી હતી. વર્તમાન સમયમાં તેમના દ્વારા લખાયેલી આગાહીઓ સાચી પડી રહી છે. ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણી પ્રમાણે કળિયુગમાં અનેક દેશોની સાથે દુકાળ, યુદ્ધ, ભૂકંપ, વિસ્ફોટ અને મહામારીની આગાહી કરવામાં આવી છે. ભવિષ્યમાં શું થવાનું છે તેનો સંકેત ભવિષ્ય માલિકામાં છે. ભવિષ્ય મલિકામાં ભારત, રશિયા અને અમેરિકા વિશેની આગાહીઓ પણ જોવા મળે છે. અચ્યુતાનંદ દાસ મહારાજે જગન્નાથ મંદિર સાથે સંબંધિત ભવિષ્યની ઘટનાઓના આધારે વિશ્વની ઘણી ઘટનાઓનો ઉલ્લેખ કર્યો છે. ભવિષ્ય માલિકાના કહેવા પ્રમાણે કળિયુગના અંતે શું થશે? મલિકા અનુસાર કળિયુગના અંતમાં સનાતન ધર્મના પ્રતીકો સમગ્ર વિશ્વમાં જોવા મળશે. જળપ્રલય અને કુદરતી આફતના કારણે ઘણા જૂના ગામો અને શહેરો ફરી દેખાશે. ભવિષ્ય મલિકા અનુસાર કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, યમુનોત્ર અને અમરનાથ ગુફાઓમાંથી ભગવાનના પ્રસ્થાન અને આ સ્થાનોના ગાયબ થવા અંગે પણ સંકેતો આપવામાં આવ્યા છે. આ મંદિરોના લુપ્ત થવાની આગાહી પણ એક મહાન વિનાશના સંકેત તરીકે કરવામાં આવી છે. તેમના લુપ્ત થવા સાથે કળિયુગનો અંત આવશે. ભવિષ્ય મલિકા અનુસાર અનીતિમાં વધારો અને કુદરતી ફેરફારોને કારણે ઘણા ધર્મસ્થાનો અદૃશ્ય થઈ જશે અને ઘણા લુપ્ત થવાના તબક્કે પહોંચી જશે. તેનું મુખ્ય કારણ પૃથ્વીના તાપમાનમાં વધારો, કુદરતી ફેરફારો અને અંધેર શાસન હશે. પછી મહાન વિનાશ અને યુદ્ધ શરૂ થશે. મહાન વિનાશ પછી ભગવાન કલ્કી અનંત માધન ફરીથી પૂજા સ્થાનોની સ્થાપના કરશે. ભવિષ્ય માલિકા અનુસાર ચોથું મહાન યુદ્ધ અથવા તેના બદલે ધાર્મિક યુદ્ધ ધર્મ અને અધર્મ વચ્ચે થશે.
કળિયુગના અંતમાં જે લોકોએ મહાભારતના યુદ્ધમાં ભાગ લીધો ન હતો તે તમામ લોકો આ મહાયુગમાં ભાગ લેશે અને ભગવાન કલ્કીનું સમર્થન કરશે. ભવિષ્ય માલિકા અનુસાર ચોથો ધર્મયુદ્ધ મહાન વિનાશ લાવશે. મહાવિનાશ પહેલા શિવ દ્વારા કરવામાં આવેલી આ ધરતી પર કેટલાક ફેરફારો જોવા મળશે, જેમાં આપણે પ્રાચીન સમયના ચિહ્નો અથવા સત્યયુગ સાથે સંબંધિત કેટલાક અવશેષો જોશું અને તેમાંથી કેટલાક મંદિરો અથવા ધાર્મિક સ્થાનો જે ખૂબ પ્રાચીન છે તે લુપ્ત થઈ જશે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, કેમ કે મારા બીજા નવા વિડિયોની નોટિફિકેશન તમને તરત જ મળી જશે. અને આ વિડિયોને તમારા ફ્રેન્ડ્સને જરૂરથી શેર કરજો અને આ ચેનલ પર બીજા પણ વિડિયો મૂકેલા છે તો એ વિડિયોને જોવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.